માણાવદરના એમએલએ અરવિંદ લાડાણીના ગુજકો માર્સલના અધિકારીઓ પર કરેલા આક્ષેપ પર જૂનાગઢ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરત અમીપરાએ જણાવ્યું છે કે આ માત્ર સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટેનો દેખાવો છે. મોટાભાગની ખરીદી મંડળી ભાજપ પ્રેરિત લોકોની છે. ખેડૂતોને નુકસાન થાય છે. આગામી ચૂંટણીમાં તેનો જવાબ ભાજપને મળશે.
મગફળીમાં તમે જુઓ કે 1300 રૂપિયાની ખરીદી થતી હોય ટકાના ભાવે અને ઓપન બજારમાં 1000મી વેચાય. 1,20,000નો પરબાર ખેડૂતને નુકસાન જાય છે. શું કામ? બારદાનને લીધે. એવી જ રીતે સોયાબીનમાં પણ એમ થાય છે. 900 950ની ખરીદી હોય અને એ ખેડૂત લઈને માલ લઈને આવે યાર્ડમાં, આવ્યા પછી 2 દિવસ પીડ્યો રાખે કે ભાઈ બારદાન નથી. પછી બિચારો મજબૂર થઈ અને ખેડૂતનો દીકરો એ માલ ઓપન બજારમાં વેચવા જાય. ઓપન બજારમાં તો ત્યાં 800 રૂપિયા આવે. 36,000 રૂપિયાનો ખેડૂતને પરબારો ચોખે ચોખે નુકસાન જાય છે. બરાબર? તો આ ક્યાં સુધી વ્યાજબી છે?